તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે સવારે પૂરા થતા છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી હતી તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આજે પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘાના મંડાણ થવાના છે, ભર ઉનાળે કમોસમી વરસાદી માહોલ જામવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આગામી દિવસોમાં બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં સર્જાઈ રહેલા બે બે વાવાઝોડાની અપડેટ ઉપર પણ એક નજર કરવાની છે. તો આ ઉપરાંત આ વાવાઝોડાને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જે આગાહી દર્શાવી છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ આ વિડીયોમાં જ મેળવવાની છે. તો આ ઉપરાંત આ વાવાઝોડાને લઈને સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા જે આદેશો આપવામાં આવ્યા છે, સરકારે શું એલર્ટ આપ્યા છે તે વિશેની સંપૂર્ણ માહિતી પણ આ જ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ આજે સવારે પૂરા થતા છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘરાજાએ પધરામણી કરી હતી તેની વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં પંચાવન તાલુકામાં વરસાદ વરસ્યો છે. રાજકોટ શહેરમાં સૌથી વધુ અઢી ઇંચ કરતાં વધારે વરસાદ પડી ગયો છે. તો અમરેલીના કુકાવાવમાં પણ પોણા બે ઇંચ જેટલો વધારે વરસાદ પડી ગયો હતો. તો સુરતના માંગરોળમાં પણ એક પોઈન્ટ આડત્રીસ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. આણંદના તારાપુર અને જામનગરના જામજોધપુરમાં પણ એક ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. ત્યારે આજે અમદાવાદ, જૂનાગઢ સહિતના જિલ્લાઓમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી છે. મિત્રો, પંચમહાલના મોરવા અને ભરૂચના આસોટમાં પણ પોણો ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. ભરૂચના વાગરા અને રાજકોટના ગોંડલમાં પણ પોણા ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. ભરૂચના ઝઘડિયા, પોરબંદરના રાણાવાવમાં પણ પોણા ઇંચ જેટલો વરસાદ, તો જૂનાગઢના ભેસાણ અને ભરૂચ શહેરમાં પણ તેટલો જ વરસાદ નોંધાયો છે. રાજકોટના લોધિકા અને આણંદના પેટલાદમાં પણ અડધો ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. તો તાપીના વાલોદમાં પણ અડધો ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. હવે મિત્રો, આગામી વરસાદ અને વાવાઝોડાની અપડેટ ઉપર એક નજર કરીએ તો અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે નૈઋત્યના ચોમાસાના આગમન પહેલાં જ રાજ્યમાં વરસાદી માહોલ બરાબરનો જામ્યો છે. અરબ સાગરમાં સર્જાયેલું લો પ્રેશર આજે મોડી સાંજ સુધીમાં ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. અરબી સમુદ્રમાં ગોવા, કોંકણ પાસે સિસ્ટમ સર્જાય છે. આ સિસ્ટમ આગળ વધે તો ગુજરાતના વિસ્તારોમાં પણ અસર વર્તાઈ શકે છે. હાલની સ્થિતિ પ્રમાણે વાવાઝોડું બને તેવી શક્યતા ઓછી હોવાનું પણ સ્કાયમેટનું અનુમાન છે. હાલ અરબી સમુદ્ર ઉપર એન્ટી cyclone અને રીજ બનેલી છે, એટલે કે ટ્રેક નક્કી ન હોવાનું જાણીતું હવામાન એજન્સીએ અનુમાન કર્યું છે.
cyclonic સર્ક્યુલેશનને પગલે ગુજરાતમાં આજથી સાત દિવસ સુધી બારથી વધુ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. ભારે વરસાદને પગલે અનેક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તો આ ઉપરાંત સરકારે કંટ્રોલ રૂમ શરૂ કરવા માટે પણ સૂચના આપી દીધી છે. ઉલ્લેખનીય છે કે ગુરુવારે ગુજરાતના ઘણા વિસ્તારોમાં વાવ મિની વાવાઝોડું ફૂંકાયું હતું. રાજકોટ, અમરેલી હોય કે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ તોફાની પવન સાથે વરસાદ વરસ્યો છે. રાજકોટ શહેર અને ગોંડલ પંથકમાં ફૂંકાયેલા ભારે પવનને કારણે અનેક વૃક્ષો, હોર્ડિંગ્સ આ લોકો ધરાશાયી થયા હતા. ભારે પવનને કારણે ઇમારતોની બારીના કાચ પણ તૂટી ગયા હતા. તમને જણાવી દઈએ કે ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. અપર એર cyclonic સર્ક્યુલેશનને કારણે નૈઋત્યના ચોમાસાના આગમન પહેલાં જ રાજ્યમાં બરાબરનો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે આગામી સાત દિવસ સુધી ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. તો કોઈક વિસ્તારોમાં ભારે વરસાદની પણ સંભાવનાઓ છે, જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પચાસથી લઈને સિત્તેર કિમી પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાવાની અને ગાજવીજ સાથે ભારે વરસાદને પગલે યલો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. તેવામાં રાજ્યના મુખ્યમંત્રીએ એલર્ટવાળા જિલ્લાના વહીવટીતંત્રનો સતર્કતા રાખવાની સૂચના આપી છે. મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે રાજ્યમાં આગામી અઠ્યાવીસ મે સુધી સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના બારથી વધુ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. ત્યારે આજે શુક્રવાર એટલે કે ત્રેવીસમી મેથી લઈને પચીસ મે દરમિયાન રાજકોટ, જૂનાગઢ હોય કે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, ભરૂચ, સુરત અને તાપીના વિસ્તારો, નવ નર્મદા, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદને પગલે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે સૌરાષ્ટ્રમાં ગુરુવાર સાંજ સુધીમાં પરસેવે રેબઝેબ કરતા અસહ્ય બફારા બાદ સાંજે ગાજવીજ અને વાવાઝોડા જેવા તીવ્ર પવન સાથે વરસાદ વરસ્યો હતો. રાજકોટ, ગોંડલ, અમરેલી, જામજોધપુર પંથકમાં વરસાદ તો અડધાથી એક ઇંચ જેટલો પડ્યો, પણ પ્રી મોન્સૂનની તૈયારીની પોલમપોલ ફરિયાદો વચ્ચે અનેક બોર્ડ ઉડ્યા, વૃક્ષો ધરાશાયી થયા, રસ્તા બંધ થયા હતા. સામાન્ય વરસાદે જળબંબાકાર સર્જાયો હતો. રાજકોટમાં બે સ્થળે તોતિંગ હોર્ડિંગ બોર્ડ અને ત્રીસથી વધુ સ્થળે વૃક્ષો અને તેની ડાળીઓ ધસી પડી હતી. સામાન્ય વરસાદે વાહનો પસાર ન થઈ શકે એટલા પાણી ભરાયા હતા અને તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલમપોલ ખુલ્લી પડી હતી. હવે મિત્રો આગળ વાત કરીએ તો આગામી વાવાઝોડા અને વરસાદને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ફરી એકવાર નવી નક્કોર આગાહી દર્શાવી છે. મિત્રો, અંબાલાલ પટેલે વાવાઝોડાને લઈને મોટી આગાહી દર્શાવી દીધી છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે અરબી સમુદ્રમાં સર્જાયેલા લો પ્રેશર ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે.
પચીસથી લઈને છવ્વીસ તારીખ સુધી સ્પષ્ટ થશે કે વાવાઝોડું આવશે કે નહીં. હજુ આ સિસ્ટમ મુંબઈ અને ગોવાની આસપાસ છે. હવાના દબાણમાં વધઘટ થઈ રહી છે. છવ્વીસ કે સત્યાવીસ તારીખ સુધી વાવાઝોડાનો ટ્રેક નક્કી થશે. આજથી હવામાનમાં પલટો આવશે. વરસાદનું જોર વધવાની સંભાવના પણ તેમણે જણાવી. અંબાલાલ પટેલે વધુમાં ઉમેર્યું કે અરબી સમુદ્રમાં એન્ટી cyclone બની રહ્યો છે. વાવાઝોડું બનશે કે નહીં તે છવ્વીસ કે સત્યાવીસ તારીખ સુધી નક્કી થશે. હાલમાં કેટલાક વિસ્તારોમાં પાસઠથી લઈને સિત્તેર કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ધીમે ધીમે સમુદ્રમાં સો કિમીની આસપાસ પવન ફૂંકાશે. મુંબઈની આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકવાનો છે. વલસાડ સહિતના દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ પડશે. વધુમાં તેમણે એમ પણ જણાવ્યું કે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદ પડવાનો છે, જેમાં જૂનાગઢ, ભાવનગર કે અમરેલીમાં પણ ગાજવીજ સાથે વરસાદ પડવાનો છે. આ સિસ્ટમ વાવાઝોડું બને કે ન બને પણ ભારે વરસાદ લઈને તો આવવાની જ છે. એન્ટી cyclone સિસ્ટમ વાવાઝોડાને દરિયામાં ધકેલી રહી છે. દરિયામાં હવાનું દબાણ સતત ચાલ બદલાતું હોય છે. લો પ્રેશરને કારણે ગુજરાતમાં એકત્રીસ મે સુધી પવન સાથે વરસાદ રહેશે. લો પ્રેશરને કારણે ગુજરાતમાં એકત્રીસ મે સુધી વરસાદ અને તેજ પવન પણ રહેવાનો છે. હાલ વાવાઝોડું મુંબઈ અને ગોવાની વચ્ચે છે. હાલ દરિયામાં પવનની ગતિ પાસઠથી લઈને સિત્તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. હવે મિત્રો, આગામી વાવાઝોડાના ખતરાને જોતા સરકાર દ્વારા શું શું તૈયારી કરવામાં આવી છે, કેવા પગલાં લેવા માટે એક્શન કરવામાં આવ્યું છે તેના ઉપર એક નજર કરીએ તો ગુજરાત ઉપર સંભવિત વાવાઝોડાની અસરને લઈને ગુજરાત સરકાર એક્શનમાં છે. ગાંધીનગર સ્થિત સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ચોવીસ કલાક કાર્યરત છે. દરિયા કિનારાના વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. સંભવિત અસરગ્રસ્ત જિલ્લામાં પણ કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યા છે. જૂનાગઢમાં માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. વરસાદની આગાહીને પગલે માંગરોળ મત્સ્ય ઉદ્યોગ નિયામક કચેરીએ નિર્ણય કર્યો છે. પચીસ મે સુધી માછીમારી માટે દરિયામાં ન જવા માટે અપીલ કરવામાં આવી છે. મિત્રો, સંભવિત વાવાઝોડાને લઈને રાજ્ય સરકાર સતર્ક બની છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભારે પવન સાથે વરસાદની આગાહીને પગલે જિલ્લા વહીવટી પ્રશાસનને સતર્ક અને સજાગ રહેવા માટે પણ જણાવી દીધું છે. તો સાથે જ ચોવીસ કલાક કંટ્રોલ રૂમ કાર્યરત કરવા માટે સૂચના આપી અને તકેદારીના ભાગરૂપે જરૂરી પગલાં લેવા અને સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર જિલ્લાઓ સાથે સતત સંપર્કમાં રહે તેવી તાકીદ કરી છે. તો આ તરફ સુરતમાં કંટ્રોલ રૂમ તૈયાર કરવામાં આવ્યો છે, જે કંટ્રોલ રૂમથી તમામ જિલ્લા ઉપર નજર રાખવામાં આવશે. તો સાથે જ વરસાદ કે ભારે પવન સામે તકેદારી સાથે સલામતી પગલાં ભરવા માટે પણ સૂચના આપી શકાય તે માટે કંટ્રોલ રૂમ ચોવીસ કલાક કાર્યરત રહેશે.